આજે ગુડ મોર્નિંગ. આજે તારીખ છે 29 રવિવાર, સોરી શનિવાર, 29 નવેમ્બર. એક ભાઈ બજુના પાટીએથી દારૂની ડિલિવરી માટે આવે છે. 25 લીટર, આપણે 30 લીટર કીધું છે એમને. હવે એ દેવા માટે અત્યારે આવે છે. એનો વીડિયો આપણે હવે મૂકશું. સવારનો ફોન છે. બતાવો ભાઈ, આપણું ગામ આ વાવ છે અને આટલી ઠંડીમાં એ ભાઈ દારૂની ડિલિવરી કરવા આવે છે, એટલે આપણે આજે એની ડિલિવરી કરવાની છે.
અહીં બેહો તો કેમ ખબર પડશે?
કઈ ચાલુ ભાઈ?
ચાલુ.
હરખો ઉતર લે. શું નામ છે ભાઈ તારું?
વિપુલ.
હે?
વિપુલ. બોલો ને.
હવે આ દારૂનો બોટલો કેટલા લીટર છે?
25.
હે?
બોલો ને.
ગાડીને પલ્લી અને પેલે ગાડી આનો ઉતર ને ભાઈ હરખો આખો. હાલે બેન તો શેનો ધંધો છે? મુદ્દે ફોન મુદ્દે હરખો આખો બધા હું તાર નિરાત વ્યવસ્થિત. શેનો ધંધો છે?
બોલો ને.
શેનો?
દારૂ.
દારૂનો. તાણીને બોલ થોડું સંભળાય એમ.
દારૂ.
આ બેન કોણ છે?
મારી છોકરી.
બેન લાઈન પાવી સાઈડમાં, તને વીડિયો નથી લેવાની. અને રાવ ન લેતો. અમે જોઈ પણ સાઈડમાં. આ કેટલા વર્ષની દીકરી છે?
2.
હે?
10 વર્ષ.
10 વર્ષની. તો આને હારે લઈને ધંધો કરાવવાનો દારૂનો?
ના, હારે.
હે?
હારે.
હેઠું બીજા હાલ. કેટલો દારૂ છે?
5.
હે?
5.
5? હેઠો બેસી જા. અહીંયા હેઠો જ બેસી જા બસ. કેટલો દારૂ છે?
5.
એટલે કેટલો થાય? કેટલા લીટર થાય?
25.
25 લીટર. 25 લીટર દારૂ કેટલા આવ્યો?
ભાઈ બન લીધો.
સાચું બોલવા મળજો.
ના, ભાઈ બન લીધો. વાંધો નહીં.
કાલે હું કેતો હતો તું કે હું દારૂ પાડું છું.
ના ના, એવું ના ના પાડતો.
પાડશો? દારૂ નથી પાડતો?
ના.
તો તારા સાહેબ કોઈ ધ્યાનમાં કોઈ સાહેબ બાહેબ છે સેટિંગમાં?
ના.
તો વાત કરાય એટલે આપણે પૂરું કરી દઈએ.
ના.
છે કોઈ?
ના.
કોઈ નથી? પાકું?
પાકું.
આ દારૂ ખોલ.
હા, છે સાહેબ.
મોટું બંધ રાખ. કોકને વાત કરાવી દે, કરાવવાની હોય તો. તને ફોન આપું છું.
હા, હાલો.
હેઠો હેઠો બેસી જા.
એમ આપણે તમે કેમ આપણે
હેઠો જ બેસી જાય એટલે તને બધું થઈ જાય. નીચે બેસી જા, ખોટો મારો મગજ ગરમ થાય ને તને મારવો પડે અને તારે લાલ છોટા થાય ને કરતા રહેવા દે.
ના ના, એવું આપણે ક્યાં કરવું?
ભાઈ ફ્લેશ લાઇટ ચાલુ રાખીને ઉતારો ને વીડિયો. બેન નીચે બેસી જા, બેસી જા, બેસી જા, નીચે બેસી જા. ન્યા દીકરીઓને હારે રાખીને આ દીકરી મોટી થાય એટલે હું શીખશે? બતાવો ભાઈ દારૂ.
જો મિત્રો, આ દારૂ તો જો ભલામણ કેટલી માત્રામાં વેચાય છે. એટલે આવા લોકોને કાંઈ જરા કઈ આમ શરમ નથી આવતી કે આપણે ખૂબ, તને ખબર છે આ તારો દારૂ વેચાય ને, અહીંથી દારૂ જાય ને એટલે કેટલા લોકો પીવે ને પછી એના ઘરે જઈને એના બૈરા છોકરાને મારે, ખબર છે?
મેં જિંદગીમાં છેટા પહેલી વાર મને તો ફોન, હા, મને ફોન આવ્યો ને એટલે આ મને 500 રૂપિયા તમારો તો આવ્યો હશે ને ત્યારે તો બીજા કોઈ.
તે પહેલી વાર ધંધો કર્યો? હે, કોનો ફોન આવ્યો હતો? મારો તો એવો છે. ચાલુ રાખજો આપણે આમ કરીને ભાઈ. હવે આપણે પીસીઆર બોલાવી લેવી.
ના ના સાહેબ, એવું કરો તમને પગે લાગુ.
હાથ છોડ દે.
જિંદગીમાં પહેલી વાર કર્યું સાહેબ. હવે સમજો, શરમાય દાદાને સમજો, જિંદગીમાં પહેલી વાર કર્યું સાહેબ.
પહેલી વાર હું તને ઓળખો. એ બેટા, માયા વહી જા, બેઠી રહો કીધું ને, બે જા શાંતિથી. આપણે હવે પીસીઆર ને બોલાવશું.
ના ના સાહેબ, પગે લાગુ તમને અત્યારે આવો.
નીચે બે હિજાને એમ કહું,
ના ના સાહેબ, તમને પગે લાગુ.
તને ખબર છે આ દારૂ વેચવાથી કેટલા લોકોની જિંદગી બરબાદ થઈ?
એ તો બધી વાત તમારી સાહેબ, બધી વાત બટુકભાઈ, બટુકભાઈ વાઘેલ.
હે, કોનો છોકરો તું? કોનો? હું અટક બટુકભાઈ ની વાઘેલા બટુકભાઈ.
હા
રે ક્યાં?
હા, આમલા
ક્યાં રે એમ કહું?
આમલા આમલા.
એટલે હજી ચોદિયા તારે ખોટું એડ્રેસ દેવાનું છે?
ના ના, માતાજીનું છોકરી છે.
ગરબે રહેશો કે આમલા રહેશો?
હા, બધું પાછું વિપુલભાઈ, વિપુલભાઈ બટુકભાઈ વાઘેલ.
તારું નામ હું? વિપુલ. આખું નામ બોલ. વિપુલભાઈ બટુકભાઈ વાઘેલા. હવે હાસુ બોલી જા, કેટલા વર્ષ ધંધો કરે એટલે બંધ કરી દેવાનો, બાકી તને જવા નથી દેવાનું. પીસીઆર આવશે, લઈને વહી જાય, જામીન લેવા પડશે અને જિંદગી જેલમાં જાય.
ના એવું ના ના સાહેબ, એવું ના ના સાહેબ, એવું કરો સાહેબ.
કેટલા વર્ષ ધંધો કરે છે?
મેં આ બોનસ ખાતર લાવ્યું હતું.
કેટલા વર્ષથી ધંધો કરે છો?
માતાજીને ધંધો હું નથી કરતો.
તો આ ક્યાંથી ગાડીમાંથી નીકળ્યો એટલો બધો દારૂ?
ના ના, હું આ બોનસ ખાતર લાવ્યો હતો.
કયું બોનસ ખાતે?
હા, તમે ઓલા સર.
ક્યાંથી લાવ્યો? જ્યાંથી લાવ્યો એને ફોન કર. લાલે જેન પાસે દારૂ લાવ્યો એને ફોન કર.
ના ના, એ પાલીતાણા આવીને દઈને વીએ જાય, મને નથી
પાલીતાણાથી તું હજી રમાડસ મને, હજી રમાડવાના છે,
રમાડો. મેં નથી તમને સાહેબ પગે લાગે. ના ના, રમાડો નથી સાહેબ,
હજી રમાડવાના છે.
રમાડો નથી સાહેબ, રમાડો નથી, રમાડો નથી.
હે, એટલે પાલીતાણા તને દારૂ દઈને ગયા. પાલીતાણાથી તો હું આવ્યો અત્યારે.
હા હા, એસી છે.
હે, ક્યાંથી લેવો દારૂ ભાઈ? ચોખવટ કરી દે ને, બીજી વાત જવા દે.
હા, મને એની ખબર નથી. આ તો તમે મને ફોન કર્યો કે નહીં એટલે હું મારા 19 વર્ષ છે,
કેટલા વર્ષ થયા તારા? 19 વર્ષ. તું 19 વર્ષનો જ છો
19થી 20 વર્ષ. આપણે ત્યાં એવું કે ભણેલો હું છું નહીં, હું અભણ માણસ.
તો તને દારૂ પડતા કોણે શીખવાડ્યું?
કોઈ નહીં, કોણ છે?
તું એટલી વાત યાદ રાખજે કે આટલો દારૂ જયારે તારો વેચાય 3000 રૂપિયા આટલું તું દારૂ વેચ ને ત્યારે લોકોના છોકરા ભૂખ્યા મરે દૂધ વગરના. શું થાય?
હા સર,
દૂધ વગરના ભૂખ્યા મરે.
હા સર.
હવે તારા કોન્ટેક્ટમાં કોઈ સાહેબ હોય તો વાત કરાવી દે, તને જાતો કરી.
સાહેબ કોઈ સાહેબ નથી મારે.
બાકી આમ જો ઓળખાણ સિવાય જાતો નહીં થાય.
મારે ઓળખાણ કોને દેવાય સાહેબ?
તારે જેની દેવે ને દે, તું મને ખાલી વાત કરાવી દે કોઈ પણ યારે હપ્તો બપ્તો હાલતો એટલે વાત પૂરી.
ના ના, આપણે એવું કોઈને દેતા નથી, આપણે કોઈને હારે વાત કરાવી છે?
કોઈ નથી દેતો તો પોલીસની ગાડી આવશે.
ના ના સાહેબ, પગે લાગુ જિંદગીમાં.
તો પછી તું ગમે ફોન મને ઓળખાણ કરાવી દે. ફોન રહેવા દે બહાર, મને ઓળખાણ કરાવી દે.
ના ના, જિંદગીમાં જોયું સાહેબ, કોઈ દી હવે મને આ બાબત ભાળો પછી તમને મારી નાખજે પછી કે હવે આ
મારી જ રીતે આખો વિડીયો ચાલુ છે કે ભાઈ ફોટા પડે છે? ચાલુ. હા,
ના, જિંદગીમાં હવે કોઈ દી મને ફાળો ને આ કામમાં તો તમને તમે કયો એમ પછી કઈ.
બંધ કરી દો ભાઈ વિડીયો હવે.
પણ મારા ત્યાં શેઠના ઘેરે હાલો.
Good morning. એ ઉભો રે, શેઠ તારો જો માય, શું નામ છે શેઠ નું?
આ દેવીના ગોતન પૂર્વ શું નામ છે કાકા? આયા જ છે.
દેવીને ગોતણ ના કરવી, દેવીનો દીકરો નથી તું, માતાજીને માનતો હોય દારૂ વેચ.
આયા પણ આયા છે. હાલો ઘેરે તમે હાલો ને હાલો.
મારે કહે ને તો હું આઈને બેઠો છું, તને બધા શેઠ નું નામ શું છે?
આ ફોન નંબર ફોન નહીં ને ફોન કરતો.
હા, હમણાં બધું કરી દઉં તને. ભાઈ આ બે છે, તારું નામ શું?
અચ્છા.
અશ્વિનભાઈ. તારું નામ શું? વિપુલભાઈ દેવી પૂજક. તું અશ્વિન દેવી પૂજક છો? આ બે કેટલો દારૂનો વેપાર અહીંયા વાવમાંથી નીકળે અવારનવાર જઈને કેટલા લોકોની જિંદગી બરબાદ કરી છે આવા હલકા માણસોએ. આજથી તમારે નક્કી કરી લેવાનું કે તમારો બાપ દારૂ વેચવાળો બાપ Nayan sarvaiya આવી ગયો છે. તમે વેચી બતાવો મને દારૂ એક કોથળી, એટલે હું જોઉં છું. રોજ આ ધંધો કરીશું, પકડવાના ને મારવાના અને પોલીસ એ મૂંગો રે ને નકા એક ભેગીનો હમણાં ઊંધીનો થઈ જાય.
પણ હું તો અહીંયા જોતો ભાવ લે છે.
એટલે આવા હલકા માણસો જે હોય એને પકડવા જરૂરી છે. અને આજ મમરાના ભરવાના છે, ભરી જ દેવાના છે. કરી દેવું ભાઈ, ચાલુ કરી દે ભાઈ. હરકો ઉતાર તને બીક પીધા વગર.
તો પછી હું
એ ભાઈ વે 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 ભાઈ, આ બે ભાઈ છે અને આ બે એમને એમ બોલા છોડાવવા આવ્યા છે. અને આ 30 લીટર દારૂ છે. ભાઈ જોઈ લો ને, મારા લાઈવ ચાલુ છે તો.
કાંઈ વાંધો નહીં, ભલે લાઈટ ચાલુ રહે તમ તારે.
ના ના, એમાં શું છે કે હવે વાંધો નહીં.
જોઈ લઈએ ને તમ તારે, કાંઈ વાંધો નહીં. પૈસા પાંકડી છે તમ તારે બધા અમારે.
આ ઠેલો લઈ લેજો.
આ ઠેલો આ બોલા ભાઈ નો છે. ના ના, હાલે ભાઈ તાર ઠેલો. આ કીધું તને હરખો. આ ભાઈ એમની મદદમાં છે. આ બેને એમના ઘરના છે, ઈ દારૂ વેચવા આવે છે.
ક્યાં તાર છોકરી?
બેહી જા બેન, હાલે બેહી જા.
બે જા.
હાલે બેન, બેહી જા, બેહી જા.
ના ના, હું લેતો આવીશ એને. બે જા, તું અંદર બે.
લા ભાઈ લે, બેહી જાય તું જા નહીં.
હું તો એ બે જા તમ તારે, હું લેતી આવી બે.
આ બેન નું સાહેબ, આ બેન ઈ છોડાવવા બે આવ્યા તમને.
હે? હા, પોલીસ સ્ટેશન આવ્યા.
આ ભાઈ ઈ છોડાવવા આવ્યા છે.
બે આવો, કાંઈ વાંધો નહીં. પોલીસ સ્ટેશન, પોલીસ સ્ટેશન આવો બધા.
તમે પોલીસ સ્ટેશન આવો. હાલો, હું આવું છું સાહેબ એમાં.
વાંધો નહીં, આવો.
અને આ ગાડી તમને ડિટેન કરવાની, દારૂ લઈને આ વેચવા આવે છે, અહીં લેતા આવશે.
એની છે, લેતા આવો ગાડી, લેતા આવો.
હાલો.